જૂન 2025ના છેલ્લા અઠવાડિયામાં આ ચાર રાશિઓ માટે ખુલશે ભાગ્યના દ્વાર, ધનલાભ અને પ્રગતિના પ્રબળ યોગ. જૂન મહિનાનું છેલ્લું સપ્તાહ શરૂ થવા જઈ રહ્યું છે, જે 23 જૂન 2025થી 29 જૂન 2025 સુધી ચાલશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સપ્તાહ કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. ગ્રહોની ચાલ આ રાશિઓ માટે ધનલાભ, કરિયરમાં પ્રગતિ અને પારિવારિક સુખ લઈને આવશે. ચાલો જાણીએ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ અઠવાડિયું નાણાકીય લાભ લઈને આવશે. તમારા અગાઉ કરેલા રોકાણ હવે નફો આપશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. લાંબા સમયથી ચાલી આવતી કૌટુંબિક સમસ્યાઓનો ઉકેલ આવશે અને ઘરમાં સુમેળભર્યું વાતાવરણ રહેશે. તમારા બાકી રહેલા કામો ઝડપથી પૂર્ણ થશે, જેનાથી રાહત અનુભવશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમે અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સરકારી નોકરી અથવા કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા જાતકોને સારા સમાચાર મળી શકે છે, જે તેમના ભવિષ્ય માટે શુભ સંકેત છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ ધન પ્રાપ્તિ માટે ઉત્તમ છે. તમારા ફસાયેલા પૈસા પાછા મળવાની શક્યતા છે, જે તમારી આર્થિક ચિંતાઓ દૂર કરશે. નોકરી કરતા જાતકો માટે કાર્યક્ષેત્રે પ્રગતિના યોગ છે. તમારી નોકરીની સ્થિતિમાં સુધારો થશે અને તમને નવી તકો મળી શકે છે, જે તમારા કરિયરને નવી દિશા આપશે. આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ પ્રેરિત થશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ અઠવાડિયું કરિયરમાં પ્રગતિ માટે નવી તકો લઈને આવશે. તમને તમારા ક્ષેત્રમાં આગળ વધવાની નવી તકો મળશે, જેનો પૂરો લાભ લેવો જોઈએ. ફસાયેલા પૈસા પણ પાછા મળવાની પ્રબળ શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. લાંબા સમયથી ચાલી આવતી માનસિક ચિંતા દૂર થશે અને તમારું મન પ્રસન્ન રહેશે. આ સપ્તાહ દરમિયાન તમે હળવાશ અને સકારાત્મકતાનો અનુભવ કરશો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ વિશેષ રૂપે લાભદાયી છે. વ્યવસાયના સંબંધમાં યાત્રા થઈ શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. અચાનક ધન લાભ થવાથી તમારું બેંક બેલેન્સ વધશે, જેનાથી આર્થિક સુરક્ષાની લાગણી અનુભવાશે. તમને કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થશે, જે ઘરમાં ખુશીનું વાતાવરણ બનાવશે. ઘર અને પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને વાતાવરણ સકારાત્મક બનશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તેમની મદદથી તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પણ પૂર્ણ થઈ શકે છે. આ સપ્તાહ તમારા માટે સુખ અને સમૃદ્ધિ લઈને આવશે. આશા છે કે આ સપ્તાહ તમારા માટે પણ ખૂબ જ શુભ અને લાભદાયી રહેશે.